મારી છોકરીને કાંઈ પણ થયું અત્યારે થાય જ છે થોડું થોડું સવાર સુધી કાંઈ કયું ને એટલે ભાઈ હું તમને તમ તારે વિડિયો ચાલુ જ છે આપણે દુકાન બંધ કરી દેજો ભાઈ હો કોકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં બરાબર આ પચાસ રૂપિયાની કિંમત છે આ મારા બચ્ચા છે ને નાના છે તમારી છોકરી નાની હશે ને તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું તમને શું કરું મને તમે તો મારો જ પણ તોય મેં ભાઈ ને પૂછો અને તમારા કેમેરા ચેક ચેક લ્યો હું એક શબ્દ નથી ભાઈ મને હટી ગયા મને કે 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 અમારે વસ્તુ લોકો મોકલાવે છે તમે ડાયરેક્ટ એમના સાથે વાત કરો તો મેં તો કઈ વાંધો નહીં તમે તારે બાકી ઈ ભાઈ નો હક છે જોવાનો બરાબર આજે હું ઘરમાં કોઈ પણ વસ્તુ કરતી હોય ને તો મારું બધે ઘરમાં ધ્યાન હોય જ તમે એમ કહો કે આ ભાઈ એમ કે છે કે બે મારા માં ન આવે તમારે વસ્તુ દેવામાં આવે છે આ ભાઈને ધ્યાન રાખવામાં આવે છે બરાબર બે ની કમ્પ્લેન છે એકની ની કમ્પ્લેન નથી કરતી હું બે નું કઉ છું અને હું અહીં જ રહું છું તમે તારે ભાઈ કયો છું તમે શું કયો છો પણ આ બધી પ્રોડક્ટ યુઝ બાય ડેટ ને બધું લખેલું જ હોય છે હા તો આ શું છે સર એમાં પણ એ પ્રોબ્લેમ ચાલુ જોઈ લઈએ એક પચાસ રૂપિયા ટુ ભાઈ કોકની ની જિંદગી નો સવાલ છે ના ના કોકની જિંદગીનો જિંદગી નો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને તમારા છોકરાઓ છે ને ઘરે કેટલા છે હા તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હશો આ શું છે

તમ તારે મારે ઘરે કેમેરા છે તમારે કેમેરા ફૂટેજ જોવી હોય ને તોય હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે મારી તમે મને આ રીતનો જવાબ દો છો કે આજની ડેટ છે તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય બાકી અમારા ઘરનું જે જમવાનું અમે બનાવી છે એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી તમારી બ્રેડ માં કે મારી એક તો અલગથી બનાવી તો આ બ્રેડ કે મારી હતી જ હતી એટલે ક્યારે મેં જોયું નતું કોઈ જોયા તમને ખબર પડી ને નથી એમાં નથી આ ભાઈ મને કીધું

લે